પણ તું માતા સાચી હોય તો આઈ બે મિનિટ તારા અસલ ઝપાટામાં તો ખબર પડે. અને અસલ તારા રૂપમાં હોય કે લે ચેહરમાં આવી તો મને ખબર પડે કે દુનિયામાં ચોય દેવ ઊંઝી નહીં જો. હું રબારીની ચેહર એવું કહું છું. આ ચેહરને તું ઓળખતી હોય તો આ અસલ રૂપમાં મને ખબર પડે કે દેવ ચોય ઊંઝી નહીં જો. આ રીતે ધીમા ધીમા ઢોંગ કરે તો મને મેળ નહીં આવે. હું નારાયણ મેહોણની ચેહર એવું કહું છું. આ તારા અસલ રૂપમાં હું નારાયણ મેહોણની માતા એવું કહું છું. એક નહીં બે ના આપી જો. હું પરિયતના રબારીની માતા એવું કહું છું. હું નારાયણ મેહોણની ચેહર એવું કહું છું. તો લે બોલ, બંધ થઈ જા. તું માતા હોય તો બંધ થઈ જા. ભૂતભાઈ, પલિતભાઈ, વરગાળભાઈ ચાલુ રહે. તું મને ઓળખતી હોય બંધ થઈ જા. તો દરિયો આજકાલ કરતા કરતા હું રબારીની માતા એવું કહું છું, આખી જિંદગી સુખ છે કે દુઃખ છે તો જોયામાં નીકળી ગયું. હું ચેહર એવું કહું છું. પણ જો હું ચેહર તારા ઘેર આવ્યું છું ને તો આજથી તારી તો જવા દે, પણ તારા કુટુંબની તો લાજ રાખવા ના આવું તો મારું મકવાણાની માતાનો વેણ. તો તો હું રબારીની માતા ગમ દીકરી.